એક 8 વર્ષના સગીર સાથે રેપ બાદ હત્યાના કેસમાં કોર્ટે આરોપીને મૃત્યુદંડની સજા ફટકારી છે, એ પણ ફક્ત 20 મહિનામાં. આ ઘટના છે યુપીના ગાઝીપુરની, જ્યાં આરોપી સંજય નટે 8 વર્ષના સગીર સાથે દુષ્કર્મ આચર્યું હતું અને ગળું દબાવીને નાના બાળકની હત્યા કરી નાખી હતી. ત્યારબાદ કોથળામાં લાશને પેક કરીને એક સુટકેસમાં સંતાડી દીધી. આ સમગ્ર મામલાની ગંભીરતા જોઈને વિશેષ ન્યાયાધીશની પોક્સો કોર્ટે આરોપીને ફક્ત 20 મહિનામાં જ ફાંસીની સજા ફટકારી છે. આ કેસમાં કુલ 8 સાક્ષીઓને રજૂ કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં, આ કેસમાં અદાલતે ચુકાદો આપતા કહ્યું કે આવા ગુનેગારોની સમાજમાં કોઈ જ જગ્યા નથી.
गाजीपुर में 14 वर्ष बाद ये जजमेंट आया फांसी की सज़ा का, जिसमें कि अभियुक्त को जो है धारा 302 आईपीसी में, वह धारा जो है 5M वो 5J sub clause 4 के /6 में जो है मृत्युदंड से दंडित किया है और धारा जो है 377 में जो है आजीवन कारावास से दंडित किए हैं।